એટલે આનાથી બહુ મજબૂત થાય તમારે કચરિયું. તો તમારા આ બધા પાક કરતાં સારું.
હા, એ છે.
દાંતથી તમે ચાવી શકો.
હા, એ છે.
આ બીજા બધા બદામ કાજુ તમે દાંતથી ચાવી ના શકાય. દાંત વગરનો માણસ છે ને મોઢામાં સેજ ચાવી શકે.
એવું એવું કે કે બધા આમ જવાની ખાધું હોય ને તો આમ ઉંમરમાં બહુ ફાયદા થાય.
ઉંમર. હા, એ તો બધો તમારે અડદિયો પાક આવે, મેથીના લાડવા આવે, અડદિયો પાક આવે, બધા કેટલી જાતનું આમે આવે તમારે.
કાકાના વિચાર સિત્યોતેર વર્ષ થયા. ઓકે,
આમળા છે, બીજું બધું આવે તમારે, હળદરને પેલા લીલી હળદરને તમે.
મારું સૈફિલ નામ છે.
બરોબર છે,
આરવી ટ્રેડર્સ આપણી દુકાન છે, તેલની ઘાણીના તરીકે ઓળખાવામાં આવે છે.
બરોબર છે. કેટલા વર્ષથી છે તમારા?
અમારે લગભગ એંસી ઉપર વરસ થયા અમને.
એંસી વર્ષ ઉપર.
હા,
તો અહીંયા કઈ કઈ વસ્તુ બને છે અહીંયા?
અહીંયા કચરિયું બને છે, પછી ચીકીઓ બને છે, ખોપરેલનું તેલ નીકાળીએ છીએ, તલનું તેલ નીકાળીએ છીએ અને સિંગ તેલ નીકાળીએ છીએ. કચરિયું કાળું અને સફેદ બંને ટાઈપના કચરિયા આપણે ત્યાં મળશે.
બરોબર છે. અને આપણે
ડ્રાયફ્રૂટ કચરિયું બી મળશે આપણે ત્યાં.
બરોબર છે. એ સિવાય બીજી કઈ કઈ વેરાયટી છે આપણે?
સિંગ ચીક્કી, ડ્રાયફ્રૂટ ચીક્કી, કાજુ ચીક્કી, માવા ચીક્કી, તલની ચીક્કી, સિંગની ચીક્કી અને બદામની ચીક્કી.
બરોબર છે. અને કચેરિયું કયું કયું કીધું તમે?
સફેદ અને કાળા તલનું કચરિયું બંને મળશે,
બંને મળશે. અને બંને વસ્તુ બનાવીને આપો તમે?
બનાવીને આપીએ.
હા, બરોબર છે. અને કેટલા માણસનો સ્ટાફ છે? કેટલા માણસો તમે સાથે મળીને કામ કરો છો?
પાંચથી છ જણામાં સ્ટાફ છે આપણે, અને છેલ્લે એંસી વર્ષથી અમારી દુકાન ચાલતી આવે છે.
તો સ્ટાર્ટિંગ તમે કેવી રીતના કર્યું છે આ ઘાણીનું?
આ પેલા બળદ ચાલતા હતા બે અહીંયા. હવે જેમ જેમ ટેકનોલોજી આગળ વધી ને એવી રીતે આપણે મશીનરીમાં આવ્યા ધીરે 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 કરીને.
હા હા, બરોબર છે. બધી વસ્તુ લાઈવ બનાવીને જ આપવાની.
લાઈવ
અને તલનું તેલ અને તેલ તેલ કયા કયા બને છે અહીંયા?
અહીંયા આપણે સિંગ તેલ બને છે, ખોપરેલ બને છે અને તલનું તેલ બને છે.
બરોબર છે.
પ્યોર લાઈવ બનાવવામાં આવશે.
બરોબર, બનાવીને તમે આપો છો એમ ને?
હમ કાઢી હાલતા નથી, ટાઈમ નથી હોતો.
કોઈને કાઢી આલતા નહીં, બનાવીને આપો છો.
હા,
બરોબર છે. દરરોજ કેટલું કચરિયું તમે કાઢી નાખો છો આમ સિઝનમાં?
આપણે સિઝનમાં આપણે દોઢસોથી બસો કિલો કચરિયું નોર્મલી નીકળી જાય છે,
બરોબર છે. અને તમારે ટાઈમિંગ શું રહેશે શોપનું આપણે?
આ સવારના નવથી રાતના દસ વાગ્યા સુધી.
બરોબર છે. અને એ કચરિયું ખાલી સિઝનમાં જ મળે છે?
હા, ખાલી ઠંડીમાં જ મળે છે.
અને અત્યારે કચરિયું ક્યાં સુધી મળશે આપણે?
અત્યારે આપણે જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીની સ્ટાર્ટિંગ સુધી મળશે.
ફેબ્રુઆરીની શરૂઆત થાય ત્યાં સુધી કચરિયું મળશે અહીંયા.
હા, આપણે જ્યાં સુધી ઠંડી ચાલે છે ફેબ્રુઆરી સુધી મળશે આપણને.
બાકી તેલ કયા કયા મળશે રનિંગ દિવસોમાં?
રનિંગ યુઝમાં સિંગ તેલ, દિવેલ, તલનું તેલ, કપાસિયા, પછી ખોપરેલ, ઓલ પ્રકાર, બધી પ્રકારના તેલ મળશે આપણી જોડે.
જસુભાઈ, કેટલા સમયથી લેવા આવો છો અહીંયા?
લગભગ આ છેલ્લા દસેક વર્ષથી, દસથી અત્યારે કાળું કચરિયું લીધું.
દસેક વર્ષથી. અત્યારે અત્યારે શું લીધું? બરોબર છે. તો શું ફાયદા થાય કચરિયું ખાવાના?
કચરી ખાવાથી શરીર પૌષ્ટિક રહે. એમાં એનું તેલ આવે, તમે માલિશ કરો તો તમારે ચામડી સ્કીન ચમકીલી થાય, બોડી એમાં સારી રહે.
તમારી કેટલી ઉંમર થઈ છે તમારી લાગે?
મારી સિત્યોતેર વર્ષ, સેવન્ટી સેવન.
ઓહો, કચરિયું ખાઈ ખાઈને હે ને?
ખાઈ કે નહીં?
બરોબર. કેટલું લીધું છે કચરિયું?
હા,
કેટલું કચરિયું લીધું અત્યારે?
અત્યારે લગભગ સવા કિલો જેવું લીધું.
સવા કિલો જેવું લીધું એમ ને?
હમ ચારસો રૂપિયાનો દર સિઝનમાં અહીંયાથી જ લેવાનું.
બરોબર. દર સિઝનમાં આવી જાવ લેવા. બરોબર છે.
પહેલાં તો અહીંયા આગળ ઘાણી હતી, બળદ પડતા હતા, ત્યારના લો અહીંયા પહેલાં પાછળ બળદ પડતા હતા.
ત્યાંના લો છો તમે?
આનાથી હાડકા મજબૂત થાય?
બરોબર છે.
હે, એટલે આનાથી બહુ મજબૂત થાય તમારે કચેરી તો તમારા આ બધા પાક કરતાં સારું.
આનાથી હાડકા મજબૂત થાય? હા, એ છે.
દાંતથી તમે ચાવી શકો.
હા, એ છે.
આ બીજા બધા બદામ કાજુ તમે દાંતથી ચાવી ના શકાય. દાંત વગરનો માણસ છે ને મોઢામાં સેજ ચાવી શકે.
એવું એવું કે કે બધા આમ જવાની ખાધું હોય ને તો આમ ઉંમરમાં બહુ ફાયદા થાય.
ઉંમર. હા, એ તો બધો તમારે અડદિયો પાક આવે, મેથીના લાડવા આવે, અડદિયો પાક આવે, બધા કેટલી જાતનો અમે આવે તમારે.
કાકાના વિચાર સિત્યોતેર વર્ષ થયા.
હા, એ
ઓકે.
આમળા છે, બીજું બધું આવે તમારે. હળદરને પેલા લીલી હળદરને તમે રસ પીવો ને એટલે આનાથી બહુ મજબૂત થાય તમારે.
બહુ ફાયદા.